નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, નવસર્જન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જે મેનેજ બાય શ્રી નવનિર્માણ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, પ્રાથમિક તેમજ માધ્યમિક વિભાગના અંગ્રેજી માધ્યમ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી મંગાવવામાં આવે છે મિત્રો, જેમાં પ્રાથમિક વિભાગ માટે ગ્રેજ્યુએટ તેમજ બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો કોમ્પ્યુટર તેમજ તમામ વિષયો માટે, તેમજ માધ્યમિક માટે અહીંયા જે ગ્રેજ્યુએટ બીએડ માટે કોમ્પ્યુટર તેમજ તમામ વિષયો માટે, ઉચ્ચતર માધ્યમિક કોમર્સ વિભાગ માટે ગ્રેજ્યુએટ બીએડ, બીકોમ, એમકોમની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા સવારે 9થી 11ની વચ્ચે દિન 10માં રૂબરૂ શાળા પર આવવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, નવસર્જન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે જે સુરત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. સંતુ કરમ સોસાયટી, સેક્શન 2, પાલનપુર જકાતનાકા, સુરત ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી રૂપાલ કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી કે આર જે પટેલ અંગ્રેજી માધ્યમની શાળા માટે રૂપાલ માટે ધોરણ 1થી 5 સ્વનિર્ભર માટે આચાર્ય માટેની જગ્યા છે. તેમજ તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. 20 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, આચાર્ય માટે PTC, BA, BCom, BSc, BEd કરેલું હોય, અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરેલ હોય તેવા અનુભવી અને વહીવટી કુશળને પ્રથમ પસંદગી રહેશે મિત્રો. શાળાનો સમય 7:30થી 12:30નો રહેશે. યોગ્ય પગાર ધોરણ મળવાપાત્ર થશે. ત્યારબાદ શ્રી વરદાયિની હાઈસ્કૂલ પ્રાથમિક વિભાગ રૂપાલ માટે ધોરણ 6થી 8 માટે ગુજરાતી માધ્યમ માટે શિક્ષકો માટેની જગ્યા છે મિત્રો, જેમાં સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત વિષય માટે પીટીસી, બીએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો ઉપરોક્ત જગ્યા પર લાયક અને રસ ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે પોતાની અરજી તેમજ જરૂરી તમામ પ્રમાણપત્રોની નકલ દિન 15માં મોકલી આપવાની અથવા તો નીચેના Whatsapp નંબર પર પીડીએફ મોકલી આપવાની રહેશે. સ્થળ નોંધી લેશો મિત્રો, શ્રી વરદાયિની હાઈસ્કૂલ રૂપાલ, શ્રી વરદાયિની માતાજીના મંદિરની બાજુમાં, પોસ્ટ રૂપાલ, તાલુકો જિલ્લો ગાંધીનગર, પિનકોડ 382630. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલા છે મિત્રો. આગળ વાત કરશું નવી ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું વીએન ગોધાની ઇંગ્લિશ સ્કૂલ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, VN Godhani English School affiliated to GSEB required following qualified and experienced teachers, જેમાં ધોરણ 1થી 4 માટે મેથ્સ, ઇંગ્લિશ, ENV માટે ગ્રેજ્યુએટ વિથ બીએડની લાયકાત ધરાવતા હોય, ધોરણ 5થી 7 માટે સંસ્કૃત માટે ગ્રેજ્યુએટ વિથ બીએડ, 8થી 12 માટે ઇંગ્લિશ, ઇકોનોમિક્સ, એકાઉન્ટન્સી, ઓસી માટે પોસ્ટ ગ્રેજ્યુએટ વિથ બીએડ, તેમજ પ્રી પ્રાઇમરી માટે મધર ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ પ્લસ મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા ઉમેદવારો, તેમજ ધોરણ 1થી 9 માટે મ્યુઝિક, યોગા માટે વિશારદ yoga certificate course. Only female candidate should apply. Interested candidate can apply within 8 days through email. તમે જોઈ શકો છો અહીંયા appointment vnc@gmail.com પર અથવા તો અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે મિત્રો, તેના પર તમારો જે બાયોડેટા છે, રિઝ્યુમ છે, તમે મોકલી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ લોકભારતી મંડળ સંચાલિત લોકભારતી ઇંગ્લિશ સ્કૂલ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે શિક્ષકો માટેની primary, secondary, higher secondary, commerce section અંતર્ગત. તમે જોઈ શકો છો, required teachers for the academic session 2025-26 માટે પ્રાઇમરી, પ્રી પ્રાઇમરી સેક્શન માટે graduate with Montessori train, primary section માટે social science, maths, e science, English, EVS માટે તેમજ સેકન્ડરી એન્ડ હાયર સેકન્ડરી માટે MA BEd English, MCom BEd account, statistics, economics, BA MA BEd social science માટે તેમજ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ ક્લર્ક માટે બીકોમ, એમકોમ માટે જગ્યા છે મિત્રો. Apply with necessary application certificate within 10 days. Salary as per the qualification and experience. Fluently in English is must અહીંયા રહેશે મિત્રો. 20 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો. લોકભારતી ઇંગ્લિશ સ્કૂલ છે તે સુરત ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, જે લોકભારતી મંડળ સંચાલિત સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.